શ્રી 27.5 આંજણા પાટીદાર ચૌધરી સમાજ ખેડબ્રહ્મા વડાલીનો પ્રથમ સમૂહ લગ્ન અને જીયાળા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મહોત્સવ તારીખ 7/12/2025ને મહાસુદ દશમને શુક્રવારના રોજ નવી મેત્રાલ ખાતે આડેકતા ઇન્સ્ટિટ્યૂટ ખાતે યોજવા જઈ રહ્યો છે. આ સમૂહલગ્ન સમારંભના અધ્યક્ષ શ્રી જશુભાઈ જગુભાઈ પટેલ, ઉદ્ઘાટક શ્રી રમેશભાઈ ડાયાભાઈ પટેલ, મેનેજિંગ ડિરેક્ટર, આડેકતા ઇન્સ્ટિટ્યૂટ, નવી મેત્રાલ તથા મુખ્ય મહેમાન તરીકે શ્રી ડાયાભાઈ પુંજાભાઈ પટેલ છે. 27.5 ચૌધરી સમાજના પ્રમુખ શ્રી શૈલેષભાઈ ભાનુભાઈ પટેલ, કન્વીનર પ્રકાશભાઈ પટેલ. આ પ્રથમ સમૂહલગ્ન માટે આશીર્વાદ વચન આપવા પરમ પૂજ્ય શ્રીમદ રામજી બાપા ધોલણીવાળા ઉપસ્થિત રહેશે. સમૂહલગ્નની વિધિના મુખ્ય શાસ્ત્રી શ્રી દિવેશકુમાર દિનેશભાઈ રાવલ, ગગાબાવજી મટોડાવાળા છે. સમૂહલગ્ન મહોત્સવના પ્રારંભે પ્રાર્થના, સમૂહ આરતી, મહેમાનશ્રીઓનું સન્માન, દાતાઓનું સન્માન, મહેમાનોનું ઉદ્બોધન તથા આધાર વિધિ થશે. આ પ્રથમ સમૂહ લગ્નમાં 19 જોડકા તેમના જીવનનો શુભારંભ કરશે. તેમજ ભોજનની પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને પાર્કિંગની પણ ખૂબ જ સુંદર રીતે વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ દરેક ગામોમાંથી યુવાનોએ સુંદર રીતે વ્યવસ્થા કરી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, INDIA 24 NEWS, Sabarkantha.
સત્યાવીસ પાટીદાર યુવક સંઘ અને સમૂહ લગ્ન સમિતિ દ્વારા આ પ્રથમ સમૂહ લગ્નમાં 19 દીકરા દીકરીઓએ ભાગ લીધેલો છે અને 22 જીયાળા આ પ્રથમ સમૂહ લગ્નમાં કરવામાં આવેલ છે. આજે જાણે ચૌધરી સમાજ આનંદ હોય એવું આજે લાગે છે અને ખરેખર આ પ્રસંગ સફળ થયેલો લાગે છે.